દિવાલ અને ક્લબ હાઉસ દૂર કરવા માટે પાલિકાનું લશ્કર પહોંચ્યું પોલીસ બંદોબસ્ત મળ્યા બાદ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી અગોરા મોલ ને અને ક્લબ હાઉસ દૂર કરવા માટે લશ્કર પોહચું પોલીસ બંદોબસ્ત મળ્યા બાદ દબાણો દૂર કરવાનું કાર્ય શરૂ કરાવ વડોદરાની વિશ્વામિત્રી નદીના દબાણો દૂર દૂર થવા જોઈએ તેવી લોકમાંગ લાંબા સમયથી ચાલી રહી હતી પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હતી આખરે તાજેતરમાં વડોદરામાં આવેલા ઐતિહાસિક માનવ સજિતપુર બાદ કુંભકર્ણની નેત્રામાં પૂરેલું તંત્ર જાગ્યું હતું અને અકોરા મોલ સહિત તેર જેટલા એકમોને દબાણ અંગેની નોટિસ પાઠવવામાં આવી હતી જે પૈકી કેટલાક એકમો દ્વારા તો સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવામાં આવ્યા હતા જે અંતર્ગત વિવાદિત અગોરા મોલની દિવાલ અને ક્લબ હાઉસ દૂર કરવા માટે પાલિકાનું લશ્કર પહોંચ્યું છે પોલીસ બંદોબસ્ત મળ્યા બાદ દબાણો દૂર કરવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે આ દબાણો અંગે જવાબ રજૂ કરવા માટે ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો હતો ત્રણ દિવસ પૂર્ણ થતા આજે પાલિકાનું લશ્કર દબાણ દૂર કરવા માટે પહોંચ્યું જેમાં જેસીબી આવા જેવી મશીનો છે સાથે જ પાલિકાના અધિકારીઓ અને પોલીસ પણ સ્થળ ઉપર હાજર છે હાલ જાણવા મળતી માહિતી અનુસાર પાલિકા દ્વારા વિવાદિત અગોરા મોલ દિવાલ અને ક્લબ હાઉસનું દબાણ દૂર કરવા માટે પાલિકાનું લશ્કર પહોંચ્યું છે અગોરા મોલના સંચાલકો દ્વારા ગેટ પર બાઉન્સર બેસાડી રાખવામાં આવ્યા છે જેને કારણે મીડિયા ત્યાંથી અંદર જઈ શકતું નથી આ સાથે નિઝામપુરામાં પણ કાસ્પના દબાણો દૂર કરવાનું શરૂ કરવામાં આવ્યું છે આપ જાણો છો કે વડોદરામાં સરકાર સર્જીત પૂરના કારણે કોર્પોરેશન અચાનક જાગી છે કારણ કે પ્રજાનો આક્રોશ અને હજારો કરોડનું નુકસાન જે વડોદરા વડોદરાવાસીઓને થયું છે જે પ્રકારે આ અગોરાની વાત છે સાડા છ વરસથી અમે લડત આપેલી અમે મુખ્યમંત્રીઓ કલેક્ટર મેયર ધારાસભ્યોને અહીંયા દિવાલ દેખોનો કાર્યક્રમ આપ્યો આપણે જે ઉભા ને એ નદીનો પટ છે આ બાજુની માટી ખોદી પાંચ મીટર જાળી દિવાલ બનાવી અહીંયા માટી ભરી છે અને આ બંગલો બાંધ્યો છે સાડા છ વર્ષની અંદર આ જ્યારે બાંધ્યા પછી ચાર વખત પૂર આવ્યું હજારો કરોડનું નુકસાન થયું આ કોર્પોરેશન છેના માટે તોડવા આવે છે ભાઈ આના ખર્ચો કોણ ભોગવશે અમે પૂરમાં ડૂબી ગયા એનો તો ખર્ચો ભૂગ્યો આ લોકો પર લેન્ડ ટ્રાફિંગનો કેસ કરીને જેલમાં મોકલવા જોઈએ અને આ તમામ ખર્ચો વસૂલવો જોઈએ સાથે સાથે આના કારણે પૂરને નુકસાન થયું એ બી એનું એ બી વસૂલ કરવી જોઈએ અને જે જે નેતાઓ હતા હું સ્પષ્ટ કહું અમારી પાસે પુરાવા છે મુખ્યમંત્રી હતા મેયરો હતા કલેક્ટરો હતા અને જે બધા સામેલ હતા જેમને આ દિવાલ અને આ બિલ્ડિંગ દેખાતી નહોતી સાડા છ વર્ષ સુધી મારા ઉપર અગિયારસો કરોડનો કેસ આ લોકોએ કરેલો છે બદનક્ષીનો દાવો કરેલો છે તો આ પ્રકારના લોકો માટે સજા કરવી જોઈએ પૈસા વસૂલવા જોઈએ વાત તો તમારે તોડવા જ પડશે મેઇન તો ઝોન ફેર કરવાનું છે ઝોન ફેર સરકારે કર્યો છે ઝોન ફેર એટલે શું કારણ કે વિશ્વામિત્રીની આજુબાજુ સોસાયટીઓ બંધાઈ બિલ્ડિંગો બંધાઈ એ લોકો કહે છે કે અમે તો કોર્પોરેશને રજા ચિઠ્ઠી આપી છે અમે તો પૈસા ભર્યા છે એ વાત સાચી છે મેઇન વસ્તુ ગ્રીન બેની જગ્યાને તમે ઝોન ફેર કરી રેસિડેન્શિયલ ઝોનમાં ફેરી એ જે ચોરો છે એ જે સરકાર છે એ જે કલેક્ટર છે એ મેયરો એમને સજા કરો ઝોન ફેર બદલીને વડોદરા શહેરને બચાવવા માટે તો હજી ઘણું મોટું કામ અગોરાની આટલાથી કામ પધવાનું નથી પરંતુ કામ કરવું જરૂરી છે અમારી લડતની બાબતમાં આજે દુરવાર થયું છે કે આ આ ખોટું બાંધકામ હતું તો આની સજા કરવી જોઈએ આના પૈસા વસૂલ કરવા જોઈએ આનું કમ્પન્સેસન લેવું જોઈએ